ભરૂચના વિવિધ મંદિરોમાં દેવ પ્રબોધિની એકાદશી નિમિત્તે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોમાં દર્શાવ્યા મુજબ દેવપોઠી અગિયારસથી ભગવાન સૂતેલા હોવાથી તેમને દેવઉઠી અગિયારસના રોજ જગાડવામાં આવે છે. તેથી આ દિવસને દેવ પ્રબોધિની એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે તુલસી વિવાહ રચના કરવામાં આવે છે. ભરૂચના વિવિધ મંદિરોમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના શક્તિનાથ મહાદેવના મંદિર ખાતે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચમાં રહેતા દેવ્યાનીબેન રાજેશભાઈ મોદીને કન્યા પક્ષ તરફથી એટલે કે તુલસી માતાના માતા પિતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. જ્યારે ભરૂચમાં જ રહેતા કિન્નરીબેન દીપકભાઈ મોદીને વર પક્ષ તરફથી એટલે કે ભગવાન શાલિગ્રામના માતા પિતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. જ્યારે ત્યાં ઉપસ્થિત અન્ય લોકોએ જાનૈયાઓ તરીકેનો લાભ લીધો હતો. ઉપરોક્ત તુલસી વિવાહના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીનું પૂજન, અર્ચન, દર્શન, લગ્ન વિધિ, આરતી અને પ્રસાદીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ સાંજે ચાર કલાકે સમાપ્ત થયો હતો.
આજના તુલસી વિવાહના શુભ પ્રસંગે ભગવાન ઠાકોરજીના માતા પિતા બનવાનું આપણને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, તો આપ કેવી લાગણી અનુભવો છો?
શક્તિનાથ મહાદેવ કી જય. એટલી ગદગદ અને આનંદની કોઈ અસીમ કૃપા મહાદેવની અમારી પર વરસી હોય ને એવું ફીલ અંદરથી થાય છે કે જે ભગવાનને અમને આ આટલું સરસ કામ કરવા માટે અમને નિમિત્ત બનાવ્યા, એ માટે શક્તિનાથ મહાદેવનો ખૂબ ખૂબ આધાર આભાર છે. આજે દેવઉઠી અગિયારસ છે. આજે ભગવાન જાગ્યા, ચાર મહિનાની નિંદ્રામાંથી આજે જાગ્યા છે. આજથી બધા સુખ પ્રસંગો શરૂઆત થઈ રહી છે અને પછી આજથી બધા દરેક મંગલ કાર્ય થવાના છે.
શરૂઆત થાય છે, હા.
અને આ ઠાકોરજીને અમને જે પુણ્યનું કામ કર્યું છે એના માટે વર્ણવવા માટે અમારી પાસે કોઈ શબ્દ નથી. અમે ખૂબ ખુશ છીએ, અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. છેક નવસારીથી મેં મારી દીકરી ગણ્યું તો દીકરી, વહુ ગણો તો વહુ, મેં એને બોલાવી છે આ પ્રસંગમાં આનંદમાં ભાગીદાર થવા માટે. તો એ માટે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ લાગણી અનુભવીએ છીએ. શક્તિનાથ મહાદેવ કી.